વાયોરમાંથી દવાખાનું ખોલીને લોકોની દવા કરતા ત્રણ બોગસ ડોક્ટરોની એસઓજી પોલીસે દવા કરી. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરહદી વાયોરમાં એસઓજીએ દરોડો પાડીને ત્રણ નકલી ડોક્ટરોનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે એસઓજી અને વાયોર પોલીસે મંગળવારે સાંજે વાયોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે પતરાની દુકાનમાં ચાલતી ખુશ્બુ ક્લિનિક પર દરોડો પાડીને ધવલ વિનુભાઈ શ્રીમાળી નામના બોગસ ડોક્ટરને ઝડપ્યા હતા. દવાખાના બહાર લગાડેલા પાટિયામાં ડોક્ટર મહેમૂદ નાંદોલિયા અને ડોક્ટર સાજિદ મંસૂરી નામના બે કથિત તબીબોની અવનવી ડિગ્રીઓના લટકણિયા સાથેની વિગતો લખેલી હતી. જોકે આ બેઉ કહેવાતા તબીબો બે દિવસ અગાઉ જ તેમના વતન ગયા હોય પોલીસના હાથ લાગ્યા નહોતા. દવાખાનામાં હાજર ઊંટ વૈદ પાસે તબીબ તરીકેની કોઈ ડિગ્રી નહોતી. બહાર લગાડેલા પાટિયામાં જે કહેવાતા નાંદોલિયા અને મંસૂરી નામના ડોક્ટરોની અવનવી ડિગ્રીઓ લખેલી છે તે હોમિયોપેથી અને નેચરોપેથીને લગતી છે. દવાખાનામાં આવતા દર્દીઓને નિયમ વિરુદ્ધ એલોપેથીની દવા, ગોળીઓ, ઇન્જેક્શનો અપાતા હતા. દવાખાનામાંથી પોલીસે antibiotics, antiviral, antihistamine, penicillin, sedatives, neurological વર્ગની પાંચ લાખ ચોર્યાસી હજારની દવાઓનો જંગી જપ- જથ્થો જપ્ત કર્યો છે. ધવલ શ્રીમાળી સાથે દવાખાનામાં હાજર ના મળી મળેલા નાંદોલિયા અને મંસૂરી વિરુદ્ધ gujarat મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસ એક્ટ તળે વાયોર બીએનએસ એક્ટ તળે વાયોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.